મતદાર યાદીમાં બોગસ, ભૂતિયા અને બબ્બે નામ ધરાવતા લોકોની ને લઈને ઘણી બધી આક્ષેપો થઈ રહ્યા હતા, ત્યારે ચૂંટણી પંચ દ્વારા SIRની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને દાહોદની વાત કરીએ તો દાહોદમાં વહીવટીતંત્રના તમામ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ આ SIRની પ્રક્રિયામાં જોડાયેલા છે. અત્યારે રાતના 10 વાગ્યાનો સમય છે. અમે દાહોદના ગોદી રોડ વોર્ડ નંબર 1, જે લખનભાઈ રાજગોરનો વિસ્તાર છે, તે આ વિસ્તારના ધારાસભ્ય, તે આ વિસ્તારના સુધરાઈ સભ્ય પણ છે અને દાહોદ લાઈવ ટીમના સદસ્ય પણ છે. આજે SIRની ટીમને લઈને રાત્રિ દરમિયાન કામગીરી ચાલી રહી છે, જેને લઈને આપણે અહીંયાના આ વિસ્તારના જે સુધરાઈ સભ્ય છે તેમની જોડે વાત કરીશું. તમે જોઈ શકો છો, તેમના કાર્યાલય પર અત્યારે લોકોની ભીડ રાત્રે 10 વાગ્યે પણ જોવા મળી રહી છે. ખાસ કરીને SIRની પ્રક્રિયાને લઈને અહીંયા લોકોમાં જે સવાલો છે એ સવાલો પણ અહીંયા ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યા છે. આપણે અહીંયા જ્યારે રાત્રે 10 વાગ્યાનો સમય છે, SIRની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે અમે અહીંયાના જે સ્થાનિક સુધરાઈ સભ્ય છે લખનભાઈ રાજગોર, એમની જોડે આપણે કેટલાક મુદ્દાઓને લઈને આવ્યા છે. લખનભાઈ, રાત્રિના 10 વાગ્યાનો સમય છે અને અત્યારે તમારે ત્યાં SIRની પ્રક્રિયા રાત્રે પણ ચાલુ છે.
જી,
શું કહેશો, લોકોને કેવી મુશ્કેલીઓ પડી રહી છે અને તમે કેવી રીતે મદદરૂપ થઈ રહ્યા છો?
જો આમાં SIRમાં જે ચૂંટણી પંચના નિયમ અનુસાર 2002થી જે 2002ની યાદીમાં જે નામ હોવા જોઈએ એના માટે મારા ગોદીરોડ વિસ્તારમાં લગભગ લોકો બહારથી આવેલા છે, નવો વિકસિત વિસ્તાર છે આખો, તો એ લોકો જે ગામમાંથી આવ્યા છે એમના જે ત્યાંના નામો ચાલતા હતા એમની આખા શહેરના તમામ વોર્ડોની યાદી લઈ અને લોકોના એ નામ ખોલી આપવા માટેની અમે મદદ કરીએ છીએ. મારા કાર્યકર્તાઓ પણ બધા લાગેલા છે અને અત્યારે એમાં મદદરૂપ થઈ અને લોકોના ફોર્મ ભરાવીએ છીએ અને પ્રોપર જે ચૂંટણી પંચની ગાઈડલાઇન છે એ પ્રમાણે એ લોકોના ફોર્મ ભરાય એમાં પૂરેપૂરી મદદ કરીએ છીએ.
રાત્રિનો સમય છે, આમ તો BLo દિવસ દરમિયાન કામ કરે છે, પણ અત્યારે રાત્રિ સમયે પણ તમારી કામગીરી ચાલી રહી છે. એનો મતલબ ઘણા લોકો તમારી પાસે આવી રહ્યા છે, કેટલા લોકોના પ્રશ્નો પણ છે, લોકોને ભય પણ છે, તો શું છે આખું મામલું?
જો લોકોમાં એક પ્રશ્ન એવો છે કે એમના પેરેન્ટ્સનું કે એમનું પોતાનું 2002ની યાદીમાં નામ નથી મળતું, તો એના માટે ચોક્કસ એ લોકોમાં એક શંકા છે કે હવે અમારું શું થશે. પણ એના માટે પ્રાંત સાહેબ અને બીજા અધિકારીઓ જોડે ચર્ચા કરતાં એમને જણાવેલ છે કે 2002ના નામ ના મળે તો ફોર્મમાં ફક્ત એમની વિગત ભરી અને ફોર્મ જમા કરાવવાના રહેશે પોતાના BLOને, અને એ જમા થઈ ગયા પછી જ્યારે પ્રસિદ્ધિ મતદાર યાદીની થઈ જશે એના પછી 51 દિવસ સુધી આ બીજા પુરાવા જે ચૂંટણી પંચે હમણાં જે ફોર્મ મોકલ્યા છે એના પાછળ લખેલા જ છે વિવિધ પુરાવાઓ, એ પુરાવા લઈ અને એ લોકોએ મામલતદાર કચેરીએ હાજર થવાનું રહેશે અને એ પુરાવા પૂરતા મળશે તો એમના નામ 100% એમના નામ આમાં આવી જ જશે.
તો આ SIRની પ્રક્રિયાને લઈને જે લોકોમાં દુવિધા છે, લોકોમાં પ્રશ્નો છે, એનો હલ પણ વહીવટીતંત્રએ જણાવ્યું છે. અને અહીંયા જે સ્થાનિક સુધરાઈ સભ્ય છે તેમનો ઉત્સાહ, તેમની ટીમનો ઉત્સાહ અને અહીંયા જે મતદારો છે તેમને SIRની પ્રક્રિયાને લઈને કેટલા ગંભીર છે અથવા તો કેટલા સજાગ છે તેનો નમૂનો આપ જોઈ રહ્યા છો. રાત્રિનો સમય છે, ઠંડીનો સમય છે, તેમ છતાંય લોકો SIRની પ્રક્રિયામાં ફોર્મ ભરવા માટે અહીંયા કાર્યાલય સુધી આવી રહ્યા છે, તે એક મોટી બાબત છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।